જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે તો હું છે ને તમને અમારું સુરતનું ડુમસ બતાવે, એટલે કે ડુમસનો દરિયો કિનારો. અને મિત્રો, અમે તો ડુમસ અવારનવાર વાર પરબે આવતા જ હોય, પણ તમે પણ આ વિડીયામાં જોવો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમે જે શહેરના હોય તે પણ તમે સુરત આવો ને ત્યારે ચોક્કસ ડુમસ તો આવજો જ. જો આ પ્લેન છે ને એ ત્યાં ડુમસ પાસેથી એક નહીં પણ અનેક નીકળા કરે છે, કારણ કે તમે અહીંયા ડુમસ આવો ને એટલે અહીંયા બાજુમાં જ આપણે એરપોર્ટ છે અને ડુમસની બાજુમાં જ વીઆર મોલ છે, રાહુલ રાજ મોલ છે, બીજા ઘણી બધી જોવાની વસ્તુ છે મિત્રો. તો તમે આવવાનું ભૂલતા નહીં. અને તમે જ્યારે ડુમસ આવો ને ત્યારે આ હાંડિયાની સવારી તો કરજો જો. મને તો બહુ બીક લાગતી હતી એટલે હું તો હાંડિયા ઉપર બેઠી જ નહીં, ઊંટ ઉપર. પણ અમારા ઘણા બધા મિત્રો અમે સાથે ગયા હતા ને તો ઘણાએ ઊંટની સવારી કરી. અને બધા મિત્રો અહીંયા તો છે ને ખાણીપીણી, નાસ્તા પાણીનું બધું જ મળે. આ છે બિયરની બોટલો, ઘણા લોકો અહીંયા બિયર પીવે છે અને બીચ ઉપર મોજ મસ્તી કરતા હોય છે. ક્યારેક ક્યારેક તો લોકો બિયર પીને મસ્તી કરતા હોય તો પોલીસવાળાએ ઘણી વખત પકડી જતા હશે, મને એવું લાગે છે, કારણ કે સુરતમાં તો બધી બંદી છે એટલે ખબર નહીં હવે. પછી તો અમે અહીંયા ફરતા દરિયા કિનારે ફર્યા અને દરિયા કિનારો કાલે અમાસ હતી ને મિત્રો, એટલે છે ને ફૂલ પાણીનો આમ ભરેલો હતો, આમ ઓરો આવી ગયું હતું પાણી, નકર તો ઘણું બધું દૂર દૂર ઠેઠ પાણી હોય ને આપણે હાલીને ઘણું અંદર જવું પડે. અને પછી જો આ સવારી હતી, પણ આ સવારી છે ને બહુ મોંઘી હતી, બસો રૂપિયા હતું સવારીનો ભાવ, એટલે અમને તો નાના માણસને પોસાય નહીં એટલે અમે નહોતા બેઠા. મિત્રો, હવે આ દરિયા કિનારે તમે જ્યારે આવો ને ત્યારે તમે અહીંયા અહીંયાની પ્રખ્યાત ખાવા પીવાનું શું છે તો કે ભાઈ મેગીની ભેળ, મેગીનો ચેવડો અને મેગી અને ઠંડા ખાણીપીણી બધું જેમ, પણ વધારે અહીંયા બધા ખાતા હોય તો મેગી મસાલાવાળી ભેળ અને મકાઈનો ચેવડો. મિત્રો, બધા અહીંયા ખૂબ મકાઈનો ચેવડો ખાય અને અહીંયાનો પ્રખ્યાત છે. તમે આવો ત્યારે અચૂક નાસ્તો કરતા જાજો. અને બાળકો માટે પણ રમતગમતના ઘણા બધા સાધનો છે, જેવી રીતે કે જમ્પમાં બાળકો રમવા જાય ને, નાની કાર ને નાની મિની કાર ને ઘણી બધી અહીંયા બાળકોને રમવા જેવી પણ સુવિધાઓ છે. અને દરિયા કિનારે તમે જ્યારે આવો ને ત્યારે ઘરેથી પણ નાસ્તા પાણી કરીને લઈને આવો તો વધારે મજા આવે મિત્રો. અહીંયા થોડું ખાવા પીવાનું આપણને મોંઘું પડે, પણ તોય પણ જે લોકોને કરવું હોય તે કરી શકે. અને અમે તો દરિયા કિનારે ડુમસ જ્યારે આવવાનું હોય ને મિત્રો, ત્યારે અમે છે ને સવારમાંથી જ આવી જઈએ, એટલે આખો દિવસ રહીએ, એટલે છોકરાઓ પણ મોજ મસ્તી કરે. ઘણા બધા લોકો લગ્નનું પ્રી વેડિંગ કરવા પણ અહીંયા જ આવે છે અને ફોટા પાડવા પણ અહીંયા આવે છે. અને વેલેન્ટાઇન ડે હોય, થર્ટી ફર્સ્ટ હોય, નાતાલ હોય, ઉત્તરાયણ હોય તો ઘણા લોકો, ઘણું બધું પબ્લિક અહીંયા ડુમસમાં ફરવા આવે છે અને વીડિયો ઉતારવા આવે છે. ઘણા બ્લોગરો પણ અહીંયા વીડિયો ઉતારવા આવે છે.
બીજું ઘણું બધું એમ. તો મિત્રો, તમે જ્યારે આવો ત્યારે ડુમસ આવવાનું ભૂલતા નહીં. અને અમે પણ જો અહીંયા મોજ કરીએ છીએ અને નવ્યા અને જેનલીના માસી સાથે રમે છે અને હું અહીંયા આવી ગઈ છું તમને બતાવવા સ્પેશિયલ કે આ દરિયા કિનારો અમારા ડુમસનો એમ. અને આવી રેલગાડી છે, તેમાં બાળકોને ફરતો દરિયો કિનારો ફરવા લઈ જાય છે. બાળકો તેમાં બેસીને પણ મોજ અને આનંદ માણે છે. પછી મેં ઘણી બધી મજા કરી મિત્રો. અને આ ઘણી બધો વિશાળ દરિયો છે. તમે ગમે તે શહેરના હોય, સુરત આવો ત્યારે ડુમસ આવવાનું ભૂલતા નહીં. અને ડુમસની આજુબાજુમાં પણ ઘણા ફરવાના સ્થળો છે, તો તમારે આવવાનું ભૂલતા નહીં. અને મિત્રો, ડુમસ અમે આવી અને અમે જો આ તમે જોઈ શકો છો આ કાર, આ જમ્પ, જે બાળકો અહીંયા જો બોલથી પણ રમે. ઘણી ઘણી વખત બાળકો ત્યાં બોલમાંથી એટલી મજા આવે ને કે બાળકો ઘરે આવવાનું જ નામ નથી લેતા. અને દરિયા કિનારે તો મિત્રો એવું છે ને કે અમે છે ને નાહ્યા નહોતા, કારણ કે અમારે જવાનું હતું વીઆર મોલ હતો ને, એટલે અમે બસ અહીંયા જ એટલાકમાં જ હતા. અને જો આ અત્યારે બીજું પ્લેન નીકળ્યું, અહીંયા અવારનવાર પ્લેન નીકળ્યા જ કરે છે મિત્રો. આપણા કિસ્મતમાં હશે તો આપણે ક્યારેક બેસીશું બધા, બરાબર ને મિત્રો? તો હવે મિત્રો, હું તમને આ ડુમસ દરિયા કિનારો બતાવું છું. અહીંયા ઘણી બધી ઊંટની સવારી, ઘોડાની સવારી, રાઇડ્સુ ઘણું બધું છે અહીંયા મિત્રો. તમે એકવાર આવવાનું ભૂલતા નહીં અને ચોક્કસ ડુમસ આવજો. દરિયા કિનારે બધા ફૂલ ફેમિલીમાં ફરવા આવજો. કોઈના મેરેજ હોય તો અહીંયા ફોટોશૂટ કરાવવા પણ અહીંયા આવજો. સરસ અહીંયા વીડિયો આવે છે અને આનું લોકેશન પણ ખૂબ સારું છે. અને અહીં અને તમે જ્યારે આવો ત્યારે તમે મિત્ર સર્કલમાં આવજો, બહુ મજા આવી જાય મિત્રો અહીંયા. અને તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. ઊંટની સવારીમાં જો કેવા કપલ મજા કરે છે, એવી રીતે આપણે પણ જ્યારે તમે આવો ત્યારે તમે પણ એક વખત આવી ઊંટની સવારી કરજો. અને આમાં ડરવાનું કોઈ નથી મિત્રો. મને તો હું તો બીવું છું એટલે હું તો નથી બેસતી, પણ તમે તો ચોક્કસ બેસજો. બધા પોતપોતાની રીતે આનંદ અને મોજ મસ્તી કરે છે, ફોટા પાડે છે. નાના બાળકોને ખૂબ મજા આવે છે અને કુદરતના ખોળે બાળકોને લઈને આપણે આવવા જોઈએ. અહીંયા મેળા જેવું પણ આયોજન હોય છે, એટલે બાળકો માટે તો ખૂબ જ મજા આવે, આપણે મોટા માટે પણ ખૂબ મજા આવે. અને મિત્રો, તમે ગમે ત્યારે જો અહીંયા આવવાના હોય કે આવી ગયા હોય તો પ્લીઝ મિત્રો અમને કમેન્ટ કરજો કે અમે અહીંયા આવી ગયા છીએ. અને આજે તો ઘણી બધી ટ્રાફિક ઓછી હતી, નહીંતર તો ઘણું બધું પબ્લિક હોય, પણ અત્યારે બપોરના બે વાગ્યા છે એટલે માણસો થોડાક ઓછા છે. પછી પાંચ ચાર પાંચ થશે એટલે ફૂલ અહીંયા પબ્લિક આવી જાહે અને મજા આવે. અને જો બધા જ હોય તો જ આનો આનંદ અને આની મોજ સરસ લાગે. કોઈ હોય નહીં તો આપણે અહીંયા શું એકલા એકલા ફરવા આવીએ.
એટલે મિત્રો, તમે જ્યારે આવો ત્યારે ડુમસ દરિયા કિનારે ફરવા ચોક્કસ આવજો, પરિવારને લેતા આવજો, મિત્રો ફ્રેન્ડને લેતા આવજો. અને અહીંયા તમને પહેરવાની ઘણી બધી વસ્તુ જેવી રીતે કે સેટ, હાથમાં તમે કોઈ પણ પ્રકારનું ટેટુ પણ પડાવી શકો છો. અહીંયા ટેટુ પણ પાડતા હોય છે મિત્રો. અને પછી અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમે પણ વિડીયો જોતા જોતા આનંદ માણજો. અને આ છે અમારો ડુમસનો દરિયા કિનારો. અહીંયા ખૂબ જ મજા આવે છે અને અમે મજા કરીએ છીએ. તો મિત્રો, તમે પણ ડુમસ આવવાનું ભૂલતા નહીં. બધા મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.